આશીર્વાદ દાંતની હોસ્પીટલ આશીર્વાદ રૂપ બની જનતા માટે. નામ તેવું કામ, આ ઉક્તિને સાર્થક કરતી મહીસાગર જિલ્લાની લુણાવાડામાં આવેલી આશીર્વાદ દાંતની હોસ્પિટલ. જિલ્લા ખાતે લુણાવાડા ખાતે આવેલી દાંતની હોસ્પિટલ અતિ આધુનિક મશીનથી સજ્જ છે. ઓપીડીની સુવિધા ઉપલબ્ધથી ખૂબ જ ઉમદા કામગીરી થઈ રહી છે. આવો જોઈએ શું છે તેમની સમગ્ર વિગત અને અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Dilip Chaudhary, Mahisagar.
હું ડૉક્ટર સમીર એસ રતેડા, દાંતના ડૉક્ટર, લુણાવાડા ખાતે આશીર્વાદ દાંતના દવાખાનામાં છેલ્લા દસ વર્ષથી સેવા આપી રહ્યો છું, જેની અંદર આપણે મોઢાના તમામ પ્રકારના રોગો, જેમ કે દાંતના, પેઢાના, જીભના, તાળવાના તથા અન્ય કોઈ બી મોઢાના રોગોની આપણે સેવા આપીએ છીએ. આપણા હોસ્પિટલની અંદર ઓપીજી મશીનની સગવડ છે. ઓપીજી મશીન આપણને જડબાના ફ્રેક્ચરની અંદર, આ જડબાના હાડકાની લંબાઈ, પહોળાઈ, જાડાઈ તપાસવા માટે એમાં સીબીસીટી કરીને એક નાનકડું માઇનોર સીટી સ્કેન કહેવાય જેને, જે બી આપણે ત્યાં આગળ છે. બીજું કે આપણે ત્યાં આગળ ઇમ્પ્લાન્ટ સર્જરી માટે, જેમ કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જરી કરતા હોય છે, ત્યાં આગળ અન્ય બીજા મશીનો બી છે, જેમની અંદર આપણને ડેન્ટલ સર્જરીની અંદર ઇમ્પ્લાન્ટ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જરીની અંદર કામ લાગતા હોય છે, જેની અંદર આપણે જેથી જે લોકોને અમદાવાદ, બરોડા સર્જરી માટે જવું પડતું હોય છે તે જવાની જરૂર નથી. આપણે અહીંયા આગળ લુણાવાડા ખાતે જ આપણે તમામ પ્રકારની મોઢાના લગતી તમામ પ્રકારની સર્જરીઓ થઈ જાય છે, આપણી હોસ્પિટલમાં થઈ જતી હોય છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.